અમરેલીમાં મોડી રાત્રે જૂના માર્કેટિંગ યાર્ડ પાસેની GSPC પાઇપલાઇનમાં અચાનક ગેસ લીકેજ થયું હતું, જેને પગલે ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગ અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયર ટીમે પાણીની સાથે એએફએફ ફોમનો મારો ચલાવ્યો હતો અને લગભગ એક કલાકની જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. આ મોટી દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે પાઇપલાઇનમાં લીકેજ અને આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ હાલ શરૂ કરવામાં આવી હતી.
જય હિન્દ. હું S P Sarteja, in charge fire officer, Amreli. આજ રોજ વીસ ને બાવીસ કલાકે અમરેલી ફાયર સ્ટેશન ખાતે લોકો દ્વારા જાણ કરવામાં આવેલ કે માં જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે કોઈ આગનો બનાવ બનેલ છે. તેના સંદર્ભમાં અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને જોવામાં મળ્યું છે કે ગેસ લીકેજની ઘટના બનેલ. તેમાં સ્મૂથ સ્મૂથરિંગ મેથડથી આ આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં આવ્યો છે હાલ, અને આ સંપૂર્ણ કાર્યવાહીમાં કોઈ પણ પ્રકારની જાનમાલની નુકસાન પામેલ નથી.